શ્રી ભાગવત સપ્તાહનું આયોજન સાઇબાબા મંદિર પાછળ પાર્કભૂમિ-2 સામે જીઆઈડીસી રોડ મકરપુરા વડોદરા ખાતે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રહીશો આ ભાગવત કથામાં ભાગીદાર બન્યા હતા. સત્કાર સમારંભ કરવામાં આવ્યો હતો. અતિથિ તરીકે કાઉન્સિલર શ્રી નિલેશભાઈ રાઠોડ તથા સોસાયટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આજે છેલ્લા દિવસે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
આજરોજ અમારા મસ્ત વિસ્તારની અંદર 1 તારીખથી ભાગવત કથાનું ચાલી રહી છે. પિયુષ મહારાજ એમાં સંતશ્રી છે અને આજે કથાની પૂર્ણાહુતિ છે. તો આજે અમને પણ અહીંયા દર્શન કરવાનો મોકો મળ્યો અને અમારા વિસ્તારના જે આ કથાની અંદર જે યુવાનો અહીંયા જોડાયેલા હતા અને જેમને કથામાં બધી જ મદદ કરેલી, આ યુવાનો સાથે આજે અમારે અહીંયા દર્શન કરવાનો લાવો મળ્યો છે.
નવા સાંઈબાબાના મંદિર પાસે મકરપુરા જીઆઈડીસી રોડ મારુતિધામની પાસે આવ્યું છે ને અહીંયા આપણે સત્સંગ યાની સપ્તાહ શ્રી ભગવત સપ્તાહનો કાર્યક્રમ રાખ્યો છે. આ નવમો દિવસ છે અમારો, જે સમાપનનો દિવસ છે. ને આજે આ અમુક ભજન મંડળની સ્ત્રીઓ છે, કોર્પોરેટર અમારા કાઉન્સિલર શ્રી નિલેશભાઈ રાઠોડ, પછી અમે સનાતની સેના, આ બધાના એક સંગઠનથી આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. જે
આજના પાઠમાં શું કહેવામાં આવ્યું?
આજના પાઠમાં આજે સવારથી હવન ને એવું તેવું હતું ને આજે અત્યારે કથાનો અંતિમ ચરણ ચાલી રહ્યું છે, જે હવે લગભગ 6 વાગે આનું સમાપન થશે. મારું નામ ચિરાગ સુથાર.